Hello guys, welcome back to my channel. આપણે આવી ગયા છીએ આજે મજૂરને લેવા માટે. દાંતણ પાણી કરીને જો શાક પાણી કર્યા નથી, સા પાણી હવે કરવાના છે અને ઘરે જઈને હવે આપણે કપાસ વીણવા માટે મજૂરને લેવા માટે આવી ગયા છીએ. અને અમારે કટુભાઈ પણ કોલગેટ કરે છે. જુઓ મિત્રો, સવાર સવારમાં ટોપી પહેરીને કટુભાઈ કોલગેટ કરે છે. એના પપ્પાએ, એની મમ્મી શિખર ક્યાં હે, રહોડામાં હે, ફોનમાં જુએ હે કંઈક વીડિયા. હે, ચા બનાવે હે, ચા બનાવે પણ ચાનું કોઈ પૂછતું નહીં. પહેલા હવે આ કળજુગ આવી ગયો હે, કોર કળજુગ હે. મહેમાન ઘરે આવે તોય કોઈ ચાનું પૂછતું નહીં મિત્રો. એ સારું, ધન્યવાદ. તો મિત્રો, આપણે કપાસ વીણીને હવે ઘરે જઈ રહ્યા છીએ. સાંજના 7 વાગી ગયા છે. ખાઈ પીને હવે સૂઈ જાહું. બધાને ગુડ નાઇટ અને સવારે વહેલા ઉઠી જાહું, પાછા કામે વળગી જાહું કપાસ વીણવા માટે. અમે આજે ચાલતા ચાલતા જઈએ છીએ. ગાડી મહેમાન લઈ ગયા છે ગામમાં ચા, દૂધ ને છાશ એવું લેવા માટે. મરચી બહુ મસ્ત છે મિત્રો, જુઓ સાનિયા મરચી. મરચાં પણ બહુ આવ્યા છે, જુઓ. થોડો હું કરું એટલે તમને સરસ દેખાય દોસ્તો.